હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેક કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે હંમેશા એને મોજમાં જ રહેવાનું છે અને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો અત્યારે છે ને જો અમારે ઘરે કલર કામ ચાલુ છે. મેં તમને આના પહેલાંના બ્લોગમાં કીધેલું જ હતું કે અમારે છે ને કલર કરવાવાળા આવવાના છે. તો ફાઇનલી બે દીથી કલર કરવાનું તો ચાલુ જ છે, પણ જો કે કહેવાય ને કે બધા ઘરે હોય એટલે વ્લોગ ઉતારવાની મજા ન આવે. તો હું છે ને અત્યારે બીજો દિવસ છે કલર કરવા માટેનો, તો વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો, એટલા માટે આપણે વ્લોગ નથી બનાવ્યો. પણ આજે થોડાક બપોરે ફ્રી થઈ ગયા છીએ તો આપણે થોડોક વ્લોગ ઉતારી લેવી એવું લાગ્યું એટલા માટે. તો જો અત્યારે જો કલર કામ ચાલુ છે, તો આપણે ફાઇનલી આપણું ઘર છે ને આપણું જે કટલેરીનું હતું ને એમાં આપણે કલર થઈ ગયેલો છે. તો રોજ અમને પહેલાં અહીં થોડો કલર કરેલો છે એ દેખાડું એમ. તો જો આ રીતના કંઈક કલર કરેલો છે. જો પહેલાંનો કલર હતો ને એ ગુલાબી કલર હતો અને આ પછીનો કલર છે ને જો આ આવો છે સફેદ નહીં, આ રીતના કંઈક કલર છે જો. અને આ છે ને આ બે વચ્ચે ત્રણ જે કટલેરીના ઘોડા હતા ને એ ઘોડા છે ને વચ્ચે પડ્યા. ઘોડાને હજુ કરવાનો છે, પણ હજુ આ ઘરનું બધું બકે પછી છે ને ઘોડાનો કરવાનો કલર. હજુ તો આપણું ઘર એક જ દેખાડું છે, આગળ તમને હું દેખાડું. તો હજુ તો આપણે બધું આવી રીતે સામાન પડેલો છે વચ્ચે. તો જો આમાં હજુ લીલો કલર છે અને પંખો પણ ચાલુ છે, કારણ કે કલર હજુ છે ને આમ ફૂકાણો નહીં, લીલો છે હજુ. અમારે બધું આવું પડ્યું છે ઘર હમા કરીને એટલે હો. જો અહીં દાદા એને કલર બનાવે.
હમ કલર કરો તો સાંટા ઉડે જ ને, કામ કરવું એટલે.
જો એ કલર બનાવે કારીગર એટલા, જો આમાં અલગ અલગ એમને કલર બનાવવાનો હોય નહીં દાદા?
હા હા.
કેવા કેવા કલર કરો તો એમાં કેવા કલરના કલર કરો?
સેન્ડી, પછી સિલ્વર ગ્રે, પછી નટ બ્રાઉન.
હમ હમ બધે આ મકાનના કલર કરવા જાઓ ને તમે?
હા.
જો મકાને જઈને મકાનને કલર કરાવો ને એ બધા કહેજો, એટલે આમનું સરનામું આપી દઈશ. કયા ગામના તમે ભાઈ? દાદા ભાઈ કયા ગામના દાદા તમે?
હા, તો તમારા તમે બોલ બાને એમને જ કર્યો ને ફોન. આ તો કઈ તમારે વ્યવહારની જ કરી હોય કલર કામ કરે.
એમ નહીં તો તમારું નામ ને એવું સરનામું દઈ દો, એટલે કોકને કેવું હોય તો કલર કલર કરાવવો હોય ને તો કહેશે એમ.
મગનભાઈ દુધરેજ એમ કહો ને એટલે બધા ઓળખે.
હા, મગનભાઈ દુધરેજ, એમનું ગામ દુધરેજ છે ને દુધરેજથી અહીંયા આવ્યા છે કલર કરવા માટે. તો જો આપણું ઘરે હજુ બધું જો આવું જ બધું પડ્યું હોય એમ જેમ ને તેમ, કારણ કે બધે કલર કરવાનું ચાલુ હોય ને તો બધું બહાર કાઢેલું હોય. અને અહીંયા છે રસોડું, અહીંયા છે રસોડું. જો કલર કામ ચાલુ છે દાદાની, અને અહીંયા ભાઈ કલર કરે છે. તો આ રીતના કંઈક કલર કરવાનો હોય. લાવ દાદા, હું કરું ઘડી, લાવ ઘડી હું કરું. મારે ખાલી એમ.
તો એ દાદા છે ને મને ના પાડતા કે અમે બધા ક્યાં જઈશું, તમે કલર કરશો તો પણ મેં તો એ પરાણે એમની પાસેથી જો પીછું લઈને આપણે કલર કામ ચાલુ કરી દીધું.
તો જો આપણે કલર કામ કર્યું, જેને કરાવે ને કેજો પાછા બ્લોગમાં. તો જો આપણે દાદાભાઈ પીછું લઈ લીધું ને મને એમ થયું કે હું થોડો કલર કરીને, તો આપણે પણ ચાલુ કરી દીધું. હેલો મિત્ર, તો જો હું અને મારા હાહુ બે જો કબાટમાં ગોદડા ને એવું હેંકેલી ને જૈનમભાઈ જો રમત કરે ભાઈ.
લેજો મોટું કરી એટલું જો.
આઈન કા જોત ખરો, જો જૈનમભાઈ એને કબાટમાં કરી ગયા, મારી કબાટમાં રહ્યો હોય.
માકડા જેવો માકડો હું હશે?
માકડું છે અમારે માકડું.
મકાઈ નહીં ના અમુજી જાય. આવો આવ્યો આવો.
મહેમાન આવી ગયા અમારા ઘરે જો.
મહેમાન આવી.
તો જો મિત્રો, આપણા ઘરે મહેમાન આવી ગયા ને આપણે તો બેસી ગયા અને માને પણ બોલાવી લીધા અને માને કીધું માં તમે અહીંયા બેસો અને મહેમાન જોડે વાતું કરો, પણ અમારે પણ પોરો ખાવતો તો અમે પણ જોડે જોડે બેસી ગયા. અને હા મિત્રો, અત્યારે છે ને વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો, તો હવે બે દી વ્લોગ નહીં આવે, તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરવીએ છીએ. તો જય માતાજી બધાને.